હેલો દોસ્તો, my name is Shruti Thanki. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજનો વીડિયો છે ફેસ પેક, એટલે કે ઘરેલું ફેસ પેક.
ઘરે આપણી સ્કિન માટે કઈ રીતે બનાવી શકાય, જેવા કે સ્કિનના પ્રોબ્લેમ હોય, દાગ હોય, બ્લેક આર્ટ્સ હોય, વ્હાઇટ આર્ટ્સ હોય અથવા પિમ્પલ હોય અથવા પિમ્પલના દાગા હોય, સાથે જ પિગમેન્ટેશન દૂર કરવા માટે આજે હું ઘરેલું ઉપચાર બતાવવાની છું, એટલે કે ફેસ પેક બનાવવાની છું. યુઝ કરવાથી ચહેરા પરના દાગ દૂર થઈ છે. કોઈપણ પ્રકારની પ્રોબ્લેમ હોય તો આ ફેસ પેક યુઝ કરી શકાય છે.
તો ચાલો આપણે પેક બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
મેં અહીંયા પ્લાસ્ટિકનો બાઉલ લીધું છે, એમાં બે ચમચી જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લેશું. બેસનને નાખ્યા બાદ અડધું લીંબુ લેશું. આ લીંબુ નીચવી નાખીશું. લીંબુના રસને ઉપયોગમાં લેવાનો છે આ પેક બનાવવા માટે. લીંબુની છાલને ફેંકવાની નથી અને રાખી રાખશું. આપણે છેલ્લે ફેસ પેક રિમૂવ કરશું ત્યારે આપણે છાલનો ઉપયોગ થશે. આપણે ગુલાબજળ લેશું, તો આપણે બે ચમચી જેટલું ગુલાબજળ નાખીશું. તો હવે આપણે મિક્સ કરી દઈશું અને પાંચ મિનિટ સુધી રાખી રાખશું. પછી આપણે ફેસ પર અપ્લાય કરીશું.
પાંચ મિનિટ રાખ્યા બાદ આપણે હવે ફેસ પર અપ્લાય કરીશું.
ફેસ પેકથી બહુ જ સારું રિઝલ્ટ મળે છે, તમને કોઈ પણ સાઈડ ઇફેક્ટ નહીં થાય. આ પેકનો ઉપયોગ ડેઈલી પણ કરી શકો કે અઠવાડિયામાં ત્રણ વાર પણ કરી શકો. પેક ખાલી ફેસ પર નહીં, શરીરના દરેક અંગ માટે છે. જે પણ જગ્યાએ પિમ્પલ હોય કે દાગ હોય ત્યાં યુઝ કરી શકો. હવે આ પેકને રિમૂવ કરીશું. તો આ લીંબુની છાલ વડે આપણે સ્ક્રબ કરીશું. એમાં ગુલાબજળ નાખીને આપણે સ્ક્રબ કરીશું. ડાયરેક્ટ ફેસ વોશ કરીશું તો બ્લેક આર્ટ્સ અને વ્હાઇટ આર્ટ્સ છે એ સ્કિન પર રિમૂવ નહીં થાય, એટલે આપણે સ્ક્રબ કરીને રિમૂવ કરીશું. તો દોસ્તો, આ પેક બહુ જ મસ્ત છે અને ઘરે ઇઝીલી બની જાય છે, તો તમે જરૂરથી આ પેકનો ઉપયોગ કરજો. અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને મારો વીડિયો તમારા ફ્રેન્ડ અથવા ફેમિલીને શેર કરજો.